દબાણ શાખા દ્વારા લારી જપ્ત કરવામાં આવતા પ્રજ્ઞાચક્ષુઓ દ્વારા મેયરને રજૂઆત કરવામાં આવી હતી. વડોદરા શહેરના સ્ટેશન વિસ્તારમાં સિટી બસ સ્ટેશન પાસેથી વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા ગેરકાયદેસર દબાણયુક્ત લારી ગલ્લા જપ્ત કરવામાં આવ્યા હતા, જેમ જેમાં બે પાન પડીકીની લારીઓ પ્રજ્ઞાચક્ષુ અને દિવ્યાંગની પણ જપ્ત કરવામાં આવી હતી. ત્યારે આજ રોજ તેઓ દ્વારા વીએમસી કચેરી ખાતે જઈ આ મામલે તેઓ દ્વારા મેયરને રજૂઆત કરવામાં આવી હતી.
લારી છોડવા માટે આવવું પડ્યું. ફૂટપાથ પર કડક બજારના સામે લારીઓ હતી. પાન પડીકી, પાણીની બાટલ, બિસ્કિટ મેં ફરી એ વેચીને હું મારે ગુજરાન ચલાવતેલી.
ક્યારે લઈ ગયા છે લારી?
લારી ઓગણીસ તારીખે રાતે બાર એક વાગે લઈ ગયા છે.
તમને લારી કોઈ આપેલી?
લારી નોટરી ક્લબ વાળાને.
હં.
એ લારી છોડી આપે તો એના પર ધંધા કરીને મારે ગુજરાન ચાલે ને,
હમ, હમ.
એટલા માટે.
પહેલા કોને રજૂઆત કરવા માટે ગયા હતા?
અમે જસવાલ સાહેબ પાસે ગયેલા, પણ એમના પીએને મને હું વાત કરું મને સાહેબને, મને તો કરો તો મને સાહેબ કહે છે પચીસો રૂપિયા દંડ ભરીને પછી લારી છોડાશે મને. અને મને તો સાહેબને અમને મળવા દેતા, મને સાહેબ બહાર ગયા છે, મને હું ફોન પર વાત કરી મને તો સાહેબ કહે છે મને પચીસો રૂપિયા દંડ લેને પછી લિખાવાના આપ. તો મારથી અપાય નહીં ને મને સાહેબને તમે વાત કરો, મને તો સાહેબને મળાવો ને પછી તો મને નહીં મળે મને સાહેબ. અમને તો યही મેયર સાહેબ પાસે આયા છે
શું આશા છે?
કે સાહેબ અમને લારી છોડાઈ આપે એવું. આઠ આઠ તારીખથી બંધ છે એમ સમજો ને. જેવાથી અમે મદદ માંગીએ છીએ, તમે સો બસો પાંચસો રૂપિયા આપે છે, એનાથી ઘર ચલાવીએ છે. તો તમારા જેવા દયાવાલા હોય ના કોઈ ના કોઈ.
તો શું કહેશો, આ આવા તમારી મદદ કરવી જોઈએ માનો છો?
મદદ કરવી જોઈએ, મદદ નહીં કરતા ને અમારા રોજી રોટી છીની રહ્યા, અમને ભૂખે રાખી રહ્યા એ લોકો.
શું નામ આપનું?
અર્ચનાબેન
અટક?
દેસલે.
ભાઈ અને એક બેન જેમની લારી ઉઠાવવામાં આવી હતી કોર્પોરેશનની દબાણ શાખા દ્વારા. જ્યારે વડોદરા શહેરમાં એક દુર્ઘટના ઘટી અને એક્સિડન્ટના કારણે જ્યારે એક મહિલાએ પોતાનો જીવ ગુમાવ્યો અને ત્યારે પોલીસ વિભાગ, કોર્પોરેશનના બધા દ્વારા જે મિટિંગ કરવામાં આવી અને જેમાં રસ્તામાં રસ્તા રેષામાં દબાણના કારણે ટ્રાફિકની સમસ્યા સર્જાતી હોય અને પોસિબિલિટીઝ હોય કે એક્સિડન્ટ થઈ શકે, એટલે એમના દ્વારા રસ્તા વચ્ચે જે પણ રસ્તા રેષામાં આવતા જે પણ દબાણો, લારી વગેરે હતું તે ઉઠાવવામાં આવ્યું હતું. આ જે વિસ્તાર છે ત્યાં રાતના સમયે દબાણ શાખા દ્વારા આ લારીઓ ઉઠાવવાનું કામગીરી કરવામાં આવી હતી, જેથી કરીને અંધારામાં એક ભાઈની જે ભાઈ આવ્યા હતા રજૂઆત કરવા, એમની લારી પર વિકલાંગની લારી છે એવું લખેલું હશે, પરંતુ કેમ કે રાત્રિના સમયે આ દબાણ શાખા દ્વારા કામગીરી કરવામાં આવેલી હોય.
ધ્યાનમાં આવ્યું ન હતું, તો સાથે જે માસી આવ્યા હતા તેમની લારી પર કોઈ આવો ઉલ્લેખ કે આ વિકલાંગની લારી છે એવો કરવામાં આવેલ ન હતો. મેં અધિકારીશ્રીને તેમની હાજરીમાં જ બોલાવ્યા છે અને આવતીકાલે અધિકારીશ્રી જાતે ત્યાં જઈ અને એમની લારી અને જે ચારસો જે ચાર રસ્તાની આજુબાજુ સો મીટરનું સુધીમાં આપણે દબાણ ન હોય અને ટ્રાફિકના દબાણમાં નથી આવતી, એમને જે અત્યારે એમણે જે કહ્યું એ મુજબ તો દબાણમાં એ રીતનું નડતરરૂપ કદાચ નથી એવું લાગે છે, પરંતુ કાલે પ્રત્યક્ષ અધિકારી ત્યાં જોવા જશે અને મેં એ બંને ભાઈને અને આ માસીને બંનેને મારા દ્વારા સમજાવવામાં પણ આવ્યા છે કે જો થોડું ઘણું આમ તેમ આપણને લારી મૂકવાનું કે એવું અધિકારી દ્વારા કહેવામાં આવે તો આપ થોડું એમાં સહયોગ કરજો. કાલે અધિકારી શ્રી જાતે જઈ અને એમની લારી ત્યાં એમને મૂકી આપી પાછી મૂકી આપવામાં આવશે. અને જે ચાર્જ કીધો છે એ ચાર્જ પણ આપણે એમની પાસેથી નહીં લઈએ એવી મેં વાત કરી છે, કારણ કે જ્યારે વિકલાંગ હોય અને વિકલાંગની લારી કોર્પોરેશન દ્વારા ઉઠાવવામાં નથી આવતી, પરંતુ આ રાત્રિના અંધકારના સમયમાં જ્યારે દબાણ શાખા દ્વારા કામગીરી કરવામાં આવી એના લીધે બની શકે છે કે આ વસ્તુનો ખ્યાલ રહ્યો નથી.
આઠ દિવસ એમનો આઠ દિવસ સુધી એમનો ધંધો શું કહેશો, એના માટે કોઈ પૈસા?
આજે એમના દ્વારા રજૂઆત કરવામાં આવી ત્યારે અમને હમણાં જ્યારે તેઓ જાતે અહીંયા મળવા આવ્યા ત્યારે અમને જાણ થઈ છે અને જેવા એ લોકો મળવા આવ્યા તાત્કાલિક અધિકારીશ્રીઓને બોલાવી અને તેમની જોડે ચર્ચા વિચારણા કરીને એમને માહિતી આપી દેવામાં આવી છે કે તેઓ કાલે ત્યાં જાય અને યોગ્ય જગ્યા પસંદ કરીને, જેથી કરીને ફરી કદાચ નડતરરૂપ હોય જગ્યા તો થોડું આગુ પાછું, અને એ લોકો એગ્રી પણ કર્યું છે.